નમસ્કાર મિત્રો, અત્યારે જ આવ્યા પેન્શનરો માટે ખૂબ જ મહત્ત્વના સમાચાર. તો મિત્રો, આ વર્ષ એટલે કે 2025 પેન્શનરો માટે ખૂબ જ હિતકારી સાબિત થયું છે. તો મિત્રો, પેન્શનરોને ધ્યાનમાં રાખી સરકારે પેન્શનરોના હિતમાં સૌથી મોટો નિર્ણય લીધો છે. તેમાં સૌથી પહેલાં તો પેન્શનરોને જે મોંઘવારી ભથ્થું મળતું હતું તેમાં વધારો કર્યો. ત્યારબાદ તેમને ઉંમરને આધારે પેન્શનમાં પણ વધારો કરવામાં આવ્યો છે અને ત્યારબાદ તેમને જે વધારાની રકમ 1000 મળે છે તેમના મેડિકલ માટે તે પણ મળવાપાત્ર છે અને તેમની જે કોમ્યુટેશન રકમ કપાય છે તે પણ કપાઈને તેમને પેન્શનમાં ખૂબ જ વધારો મળ્યો છે મિત્રો. તો મિત્રો, તમામ વાત વિગતવાર જાણીએ તો મિત્રો, તમામ વાત વિગતવાર પેન્શન વિશે જાણતા પહેલાં તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે આવી કોઈ પણ નવી લેટેસ્ટ અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો મિત્રો. તો મિત્રો, વિગતવાર જાણીએ તો સરકારે આઠમા પગાર પંચ માટે નિયમ જારી કરી દીધા છે, પરંતુ તેમાં એ સ્પષ્ટ નથી લખેલું કે નવી સેલરી પેન્શન ક્યારથી મળશે. હજુ સુધી 10 વર્ષ બાદ નવું પગાર પંચ આવતું રહ્યું છે અને સાતમા પગાર પંચનો સમય 31 ડિસેમ્બર 2025 કે પૂરો થઈ જાય છે. નવી દિલ્હી સરકારે આઠમા પગાર પંચ બનાવવા માટે નિયમ તો જારી કરી દીધા છે, પણ સૌથી મોટી મુશ્કેલી એ છે કે આમાં તે ક્યાંયથી નથી લખેલું કે નવા પગારને પેન્શન ક્યારથી લાગુ થશે. દર 10 વર્ષે નવું પગાર પંચ આવે છે. 31 ડિસેમ્બર 2025ના રોજ સાતમા પગાર પંચનો સમય ખતમ થઈ રહ્યો છે. એટલા માટે સરકારી કર્મચારીઓ અને પેન્શનર ચિંતામાં આવી ગયા છે કે ક્યાંય સરકાર વિલંબ ન કરી દે. એવામાં યુનિયને પણ સરકાર સામે સાત માંગ મૂકી છે મિત્રો. અને મિત્રો, હવે મોટા મોટા કર્મચારી સંઘ અને પેન્શન સંગઠન એક થઈ ગયા છે. ડિફેન્સ કર્મચારી ફેડરેશન, કેન્દ્રીય કર્મચારી સંઘ અને ભારત પેન્શનર સમાજે પ્રધાનમંત્રી મોદી અને નાણામંત્રી નિર્મલા સીતારામને ચિઠ્ઠી લખી છે. બધાનું એ જ કહેવું છે કે આ વખતે સ્પષ્ટતા થવી જોઈએ કે આઠમું પગાર પંચ ક્યારથી લાગુ થશે.
ભારત પેન્શનર સમાજ અને બીજા યુનિયને સરકારને કહ્યું કે તે ટીઓઆરમાં સાત મોટા ફેરફાર ઈચ્છે છે. મિત્રો, પહેલી મોટી માંગ છે કે તે સ્પષ્ટ લખવામાં આવે કે આઠમા પગાર પંચની ભલામણો 1 જાન્યુઆરી 2026થી લાગુ થશે, કારણ કે હાલ ટીઓઆરમાં તારીખની કોઈ જ જાણકારી નથી મિત્રો. અને મિત્રો, ત્રીજી માંગ એ છે કે 2004 બાદ ભરતી થયેલા 26 લાખ કર્મચારીઓ માટે જૂની પેન્શન યોજના ફરી શરૂ કરવામાં આવે. યુનિયન્સનું કહેવું છે કે નવી પેન્શન યોજનાથી અસુરક્ષા વધી છે, એટલા માટે તેને હટાવીને ઓપીએસ પરત લાવવામાં આવે. ચોથી માંગ છે કે આઠમા પગાર પંચને જૂની પેન્શન યોજના, નવી પેન્શન યોજના અને યુનિફાઈડ પેન્શન સ્કીમ ત્રણેયની એકસાથે તપાસ કરીને પૂરું મૂલ્યાંકન કરે. યુનિયન્સની માંગ છે કે ત્રણેય સિસ્ટમની એકસાથે ઊંડાણપૂર્વક તપાસ થાય. પાંચમી માંગ છે કે બધાય પેન્શનર માટે એક જ જેવા પેન્શન નિયમ લાગુ કરે. તેનાથી જૂના અને નવા પેન્શનર્સમાં ભેદભાવ ખતમ થઈ જાય મિત્રો. અને મિત્રો, હવે અંતમાં જાણવું છે કે યુનિયનની છઠ્ઠી માંગ એ છે કે ગ્રામીણ ડાક સેવકો, સ્વયંત સંસ્થાઓ અને વૈધાનિક સંસ્થાઓના કર્મચારીઓને પણ આઠમા પગાર પંચમાં સમાવવામાં આવે, કારણ કે આ લોકો ઘણીવાર બાકાત રહે છે. ફુગાવામાં નોંધપાત્ર વધારો થયો છે, તેથી કર્મચારીઓને તાત્કાલિક 20% વચગાળાની રાહત મળવી જોઈએ. આ પગાર અને પેન્શન વધારો તાત્કાલિક લાગુ થવો જોઈએ. અન્ય માંગણીઓ પણ સીજીએચએસમાં સુધારા, વધુ આરોગ્ય કેન્દ્ર ખોલવા, દેશભરમાં કેશલેસ સારવારની જોગવાઈ અને સંસદીય સમિતિ દ્વારા બાકી ભલામણો તાત્કાલિક મંજૂર મળે મિત્રો.